અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં ફરી એક શંકાસ્પદ લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ છે. પાંડેસરા વિસ્તારમાં યુવાનની ગળું કપાયેલી લાશ મળતા હત્યા કે આત્મહત્યાને લઈ સવાલો ઊભા થયા છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ આવિર્ભાવ વિસ્તારમાં બાંધકામ પર કટર મશીનથી ગળા કાપવાની ઘટના બની છે. વાત એમ છે કે લિંબાયતના દત્તાત્રેય નગર વિસ્તારમાં 19 વર્ષના રાહુલ રાજેન્દ્ર મગરે માર્કેટમાં કામ કરતો હતો અને રોકડીના કામ માટે મામા સાથે પાંડેસરા ખાતે આવ્યો હતો, જ્યાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. તો તેનું ગળું કટર મશીનથી કાપ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે, જેને લઈ આત્મહત્યા કે હત્યાની આશંકાઓ વ્યક્ત કરાઈ રહી છે. હાલ તો યુવાનના મોતનું સાચું કારણ જાણવા માટે પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલે ખસેડી વધુ તપાસ હાથ ધરી.